તો મહત્વપૂર્ણ સમાચાર તરફ આગળ વધીએ તો કોંગ્રેસમાં જોડાયેલા પાસ કન્વીનર હાર્દિક પટેલના સ્નેહમિલન કાર્યક્રમમાં બબાલ થઈ છે. અલ્પેશ કથિરિયાના સમર્થકોએ હોબાળો મચાવ્યો છે. ઝપાઝપીમાં હાર્દિક પટેલનું બેનર પણ ફાડી નાખવામાં આવ્યું છે. બેનરમાં હાર્દિકના ફોટાને લઈને અંદરો અંદર જ બબાલ થઈ હોવાની માહિતી સામે આવી રહી છે અને મારામારી પણ શરૂ થઈ ગઈ છે. પાસના કાર્યક્રમમાં બેનરમાં માત્ર હાર્દિકનો ફોટો જ હોવાથી અલ્પેશ કથિરિયાના જૂથના પાસના કાર્યકરો રોષે ભરાયા અને કોંગ્રેસ હાય હાયના નારા પણ લગાવ્યા હતા. ત્યારે માથાકૂટ ઉગ્ર બની હતી તો આ ઘટનાનું કવરેજ કરવા ગયેલા મીડિયાકર્મી સાથે પણ પાસના કાર્યકર્તાઓએ ઝપાઝપી કરી હતી, જેમાં GSTVના કેમેરો છીનવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો છે. જોકે હાર્દિક પટેલે તાત્કાલિક મધ્યસ્થી કરી અને મામલો શાંત પાડ્યો છે. તો અલ્પેશ કથિરિયાના સમર્થકો કાર્યક્રમમાં હોબાળો મચાવ્યો છે કે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે કેવી રીતે અફરાતફરીનો માહોલ સર્જાયો છે અને મારામારી ઉપર ઉતરી આવ્યા છે પાસના કાર્યકર્તાઓ. તો પાસના કાર્યક્રમમાં બેનરમાં માત્ર હાર્દિક પટેલનો જ ફોટો હતો અને તેના પગલે અલ્પેશ કથિરિયાના જૂથના પાસના કાર્યકર્તા રોષે ભરાયા છે અને કોંગ્રેસ હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલો ઉગ્ર બનતા જ આ ઘટનાનું કવરેજ કરવા ગયેલા મીડિયાકર્મી સાથે પણ પાસના કાર્યકર્તાઓએ ઝપાઝપી કરી હતી, જેમાં GSTVનો કેમેરો છીનવવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો હતો. જોકે હાર્દિક પટેલે તાત્કાલિક મધ્યસ્થી કરી અને મામલો શાંત પાડ્યો છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે પાસના કાર્યકર્તાઓ જે છે તે કેવી રીતે ઉગ્ર સ્વરૂપે બોલાચાલી કરી રહ્યા છે, એકબીજાને મારવા ઉપર ઉતરી આવ્યા છે. સ્પષ્ટ રીતે દ્રશ્યમાં જોઈ શકાય છે કે પાસનું સ્નેહમિલન કાર્યક્રમ જે છે તે જાણે કે રણસંગ્રામમાં ફરી પરિવર્તિત થયું હોય તે સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યું છે. એકબીજાને મારવા ઉપર ઉતરી આવ્યા હતા અને ગાળાગાળી જેવા અપશબ્દો પણ બોલી રહ્યા હતા, તે સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. તો બેનરમાં હાર્દિક પટેલના ફોટાને લઈને પાસમાં અંદર અંદર જ બબાલ સર્જાઈ છે અને આ સામાન્ય બાબતે એટલું મોટું સ્વરૂપ ધારણ કરી લીધું છે કે મારામારી સુધી વાત પહોંચી ગઈ હતી. પાસના કાર્યક્રમમાં બેનરમાં માત્ર હાર્દિકનો ફોટો હોવાથી અલ્પેશ કથિરિયા જૂથના પાસના કાર્યકરો રોષે ભરાયા હતા અને કોંગ્રેસ હાય હાયના નારા પણ લગાવ્યા હતા. ત્યારે આ સમગ્ર બાબતે મામલો વધુ ઉગ્ર બનતા આ ઘટનાનું કવરેજ કરવા ગયેલા મીડિયાકર્મી ઉપર પણ ઝપાઝપી કરવામાં આવી હતી અને ખાસ તો GSTVનો કેમેરો છીનવવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો હતો. તો આપણી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નિકુલ. નિકુલ, અત્યારે શું પરિસ્થિતિ છે ત્યાં?
સતત પુરુષો કરતા આગળ રહી છે અને માટે જ કહેવાય છે કે ભાઈલા કરતા મહિલા સવાઈ હોય છે, એની સિંહ પર સવારી એ જ એની ગવાહી હોય છે.
જી ચોક્કસથી ભક્તિ, આજે જ્યારે પાસનું જે સ્નેહ મિલન હતું તે શરૂ થાય તે પહેલા જ વિવાદ શરૂ થયો. પાસના જે આગેવાનો છે તેમાં ફાડ પડી.
બીજી પણ એક વાત છે દોસ્તો, હું અહીંયા આજ થોડો વહેલો આવ્યો હતો.
અલ્પેશ કથિરિયાના જેટલા સમર્થકો છે તે અહીંયા વાહનોનો જે કે અહેવાલ જોવા મળ્યો અને પાસના જે સમર્થકો હતા તેઓએ કોંગ્રેસ હાય હાયના તેઓએ નારા લગાવ્યા અને ત્યારબાદ જે છે તે મારામારી ઉપર ઉતરી આવ્યા.
એક મારો એક મીડિયાને એક નમ્ર વિનંતી અને હું એક માફી માંગુ છું આખા પાસ તરફથી, કારણ કે અમુક લોકોએ તમને કંઈ ખરાબ કે કંઈ કહી દીધું હોય તો દરેક લોકો અમારા નથી હોતા, કેટલાક લોકો અમારું અને તમારું બંનેનું બગાડવા હાજર રહેતા હોય છે.
તમામ જે બે જૂથો વચ્ચે છે તે મારામારી થઈ. ત્યારબાદ અહીંયા જે મોટી સંખ્યામાં જે લોકો છે તે પણ હાજર હતા અને તેઓની જે આ મારામારીમાં જ્યારે મીડિયા કવરેજ કરી હતું, GSTV જ્યારે કવરેજ કરી હતું ત્યારે GSTVનો કેમેરો છીનવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, કંઈક ને કંઈક રીતે રોકવામાં આવ્યા, પરંતુ જે કેમેરામેન અંકિત દવે છે તેમના હાથમાં જે કેમેરો હતો તે છીનવવાનો પ્રયાસ થયો હતો.
તો મીડિયાને કંઈ કહેવાય ગયું હોય તો દિલથી માફી માંગીએ છીએ દોસ્તો. શરૂઆત દોસ્તો આજે સમાજની નહીં પણ એક દેશની વાત કરીશ. અને આજે મારો વિષય એ છે કે રાજકારણ કેમ, અને જો રાજકારણ હોય તો હાર્દિક રાજકારણમાં કેમ?
અને ત્યારબાદ જે એટલે કે ભક્તિ, જ્યારે હું કવરેજ કરી રહ્યો હતો ત્યારે મારો મોબાઈલ પણ જે છીનવવાનો પ્રયાસ થયો અને સમગ્ર જે મામલો છે તે હાર્દિક પટેલ પણ જે દોડી આવ્યા અને 15 મિનિટ બાદ જે સમગ્ર મામલો છે થારે પડ્યો અને પછી આ જે સ્નેહ મિલન છે તે શરૂ થયું છે.
દોસ્તો, અમુક આંકડાઓ સાથે હું આજે આવ્યો છું. તમને સૌની પહેલા કહી દઉં કે ભારત એ 140 કરોડની વસ્તીવાળો દેશ છે.
જી, પાસનું જ્યારે આ સંમેલન યોજવામાં આવ્યું છે ત્યારે ગ્રાઉન્ડની ફરતે જે ઝંડા લગાવવામાં આવે છે તે શું સૂચવી રહ્યા છે?
29 વર્ષ છે, એટલે કે ભારત એ વિશ્વનો સૌથી યુવાન દેશ છે.
જે ચોક્કસથી જે તે દેશ પ્રેમી હાર્દિક છે તે કંઈક ના કંઈક રીતે બતાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, પરંતુ જે રીતે જો ખાસ વાત કરવામાં આવે તો આપ જોઈ શકો છો કે હાલ જે પાસના મેમ્બરો છે તે સ્ટેજ ઉપર ઉપસ્થિત છે.
હવે તમને એક ચોંકાવનારો આંકડો કહી દઉં કે 17મી લોકસભાની અંદર જે પાર્લામેન્ટ હતા, મેમ્બર ઓફ પાર્લામેન્ટ, એમાં 75%થી વધારે સાંસદો એ 50 વર્ષથી વધારે ઉંમરના.
અલ્પેશ કથિરિયાના જે પપ્પા છે તેઓ અહીંયા પહોંચ્યા છે, હાર્દિક છે, ગીતાબેન પટેલ છે, તે સમગ્ર જે લોકો છે તે અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
દોસ્તો, ભારત હજી વિકાસશીલ દેશ હોય, એ વિકસિત દેશ ન બની શક્યો એના પાછળનું જો કોઈ કારણ હોય તો આ છે.
પરંતુ જે એક પાછળ એક જે બેનર લગાવેલું છે, બેનર બતાવવાનો અંકિતને કહીશ કે તેઓ પ્રયત્ન કરે કે જે બેનર છે બેનરને પાછળથી ફાડી અને જે કાર્યકર્તાઓ જે તોફાન માટે અહીંયા પહોંચ્યા હતા તેઓએ અંદર ઘૂસવાનો પ્રયત્ન કર્યો અને ત્યારબાદ આ સમગ્ર જે મારામારી છે તે શરૂ થઈ હતી અને આ સમગ્ર મામલો ઉગ્ર બન્યો હતો અને ત્યારબાદ મીડિયાને પણ રોકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને તેના કેમેરા છીનવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
સૌથી યુવાન દેશની અંદર 75%થી વધારે સાંસદો એ 50થી વધારે વયના છે. દોસ્તો, કોઈ પણ દેશ એને સારી રીતના આગળ વધારવો હોય તો બે વસ્તુ જોઈએ, એક એક્સપિરિયન્સ અને એક એનર્જી. એક્સપિરિયન્સ ધરાવતા ઘણા સાંસદો છે, પણ ભારત દેશને એનર્જી
જી,
જી, આ સમગ્ર ઘટના બની બબાલ થઈ જેમાં મારામારી સુધી ઘટના પહોંચી ચૂકી હતી.
વાળા યુવાનોની.
આ સમગ્ર ઘટનાને લઈને હાર્દિક પટેલનું શું કહેવું છે?
તો હવે કદાચ આ આંકડાઓ પ્રમાણે તમને એ તો સમજાઈ ગયું હશે કે રાજનીતિમાં યુવાનોની કેમ જરૂર છે.
હાર્દિક મૌન ધારણ કર્યું છે. હાર્દિકે હજુ સુધી મીડિયા આગળ આવી કોઈ પ્રતિક્રિયા આપવાનું ટાળ્યું છે.
હવે એની ઉપર જઈએ કે હાર્દિકની કેમ જરૂર.
હાર્દિક હાલ સ્ટેજ પર પણ ઉપસ્થિત છે. જે વખતે બબાલ થઈ તે વખતે તેઓ સ્ટેજની નીચે હતા.
દોસ્તો, દરેક આપણે સોશિયલ મીડિયામાં તો ઘણા પાવરદા છીએ આપણે ને આપણી ટીમ. તમે હાલ જ ગૂગલમાં સર્ચ મારો કે ભારત દેશની અંદર 30થી નાની ઉંમરના પોલિટિશિયનોના નામ તમે વાંચો, વધુમાં વધુ તમને 10 નામ મળશે.
હાર્દિક આ બબાલ થઈ તેની 10 જ મિનિટમાં તેઓ અહીંયા દોડીને આવી ગયા હતા, પરંતુ હાર્દિકે કોઈ પણ જે પ્રતિક્રિયા છે તે આપવાનું ના પાડી દીધી હતી. મીડિયાએ પ્રયત્ન કર્યો હતા, તેમ છતાંય હાર્દિક મીડિયા સમક્ષ આવવાની ના પાડતા જે અનેક તર્ક વિતર્ક થઈ હતી.
એમાંથી 7 થી 8 નામ એવા છે મિત્રો જેનું પોલિટિકલ બેકગ્રાઉન્ડ છે, એ તૈયાર કરેલી ખુરશી ઉપર બેઠા છે.
આવરી જે બબાલ થઈ, બબાલ કેમ થઈ છે તે હજુ સુધી બહાર નથી આવ્યું ભક્તિ, પરંતુ કહી શકાય કે અહીંનું જે લોકો છે તેમનું કહેવું છે કે તેઓ અલ્પેશના સમર્થકો હતા, તો પાસના નેતાઓ કહી રહ્યા છે કે જે ભાજપના 15-20 લોકો આ રીતે ઘૂસી આવ્યા હતા.
ત્યારે આપણે હાર્દિકભાઈને તાલીઓથી વધાવવા પડે કે દૂર દૂર સુધી કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ ન હોવા છતાં પણ આજે અહીંયા ઉભા છે, માત્ર 25 વર્ષની ઉંમર.
જે ભક્તિ,
જી ચોક્કસ, તો આરોપ લગાવવામાં આવ્યો છે કે ભાજપના 15-20 લોકો ઘૂસી આવ્યા હતા અને તેમણે આ સમગ્ર ઘટનાને અંજામ આપ્યું છે, પરંતુ જ્યારે આ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે કોઈ મોટા નેતા ત્યાં જોવા મળી રહ્યા છે.
સાંસદોની જરૂર છે. જો દેશના પ્રજાની વિરોધમાં કોઈ નીતિ ઘડાતી હોય તો આંખમાં આંખ નાખીને વિરોધ કરી શકે એવા યુવાનની દેશને જરૂર.
જે ચોક્કસથી કેટલાક જે પાસના મોટા જે પાસના આગેવાનો છે તે પણ અહીંયા હાજર છે, પરંતુ અંકિતને કહીશ કે તેઓ પાછળ કેમેરો ફેરવે.
દોસ્તો, ભારત પાસે એવા શિક્ષણ મંત્રી છે જેને એલિફન્ટનો સ્પેલિંગ નથી આવડતો.
જે લોકો બેઠા છે તેમાં કંઈક ને કંઈક રીતે કોંગ્રેસના નેતાઓ પણ કંઈક ને કંઈક રીતે જોવા મળી રહ્યા છે.
આવા શિક્ષણ મંત્રીઓની જરૂર નથી. ભારત દેશને આવા યુવા રાજનીતિઓની જરૂર છે.
કોંગ્રેસના આગેવાનો છે તે પાછળ અહીંયા બેક સાઈડ છે તે જોવા મળી રહ્યા છે.
ભારત દેશ પાસે કેટલા એવા નેતાઓ છે જે 5-5 વર્ષે પોતાના મત વિસ્તારમાં આવે છે.
આગળ જે પાટીદાર નેતાઓનો જે પરિવાર છે તે જોવા મળી રહ્યો છે, તો તેની પાછળ જે અન્ય લોકો છે તે જોવા મળી રહ્યા છે.
ભારતને આમ રોજ રોજ 1800 કિલોમીટર ખેડાણ કરતા આવા યુવા નેતાની જરૂર છે.
હાલ જે છે તે કોંગ્રેસના પ્રવક્તા સહિત કેટલાક નેતાઓ અહીંયા પહોંચેલા છે અને હાલ તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે.
દોસ્તો, આવા નેતાઓ થકી જ આપણે ભારતનો વિકાસ કરી શકીએ.
આપ જોઈ શકો છો કે તેઓ અહીંયા ઉપસ્થિત છે અને હાલ તેઓ ભાગીદાર બન્યા છે આ પાટીદાર સ્નેહ મિલનમાં.
હજી એક આગળ વાત કરીએ કે દોસ્તો, આપણી પાસે અત્યાર સુધી આપણો એક
જી ભક્તિ.
જી, જેવી રીતે હાર્દિક પટેલનું કહેવું છે કે પાટીદારોને ન્યાય અપાવવા માટે, ખેડૂતોને દેવા માફી કરવા માટે તે જ્યારે રાજકારણમાં આવ્યું છે અને પાર્ટી પાસ આગેવાનો પણ તમામ તેમની સાથે છે, ત્યારે આ તકે જે સમગ્ર ઘટના સામે આવી છે તેના ઉપરથી ક્યાંક એવું લાગી રહ્યું છે કે પાસ જે છે તેમની કમિટી છે તેમાં ફાટા પડી રહ્યા હોય.
આંદોલન ચાલતું, આટલા બધા સાવજો આપણને આપ્યા છે, ગુજરાતમાં ક્યાંય દેખાતા નહોતા. અને દોસ્તો, આનાથી આગળ આપણે દરેક સમાજને, નહીં માત્ર પાટીદાર સમાજને, દરેક સમાજને કોઈ પણ નોકરીની અંદર 10 વર્ષની લાયકાતમાં વધારો કરી.
જી, ચોક્કસથી જે રીતે હાર્દિક કોંગ્રેસમાં જોડાયો છે ત્યારથી કેટલોક જે વર્ગ છે પાટીદારનો તે નારાજ જોવા મળી રહ્યો છે અને નારાજગીનો વિરોધ આજે હાર્દિકને અહીંયા જોવા મળ્યો. જે રીતે સ્નેહ મિલન શરૂ થાય તે પહેલા જ જે રીતે વિરોધ થયો, પાટીદારનું જે એક 15-20 જે યુવકો હતા તેઓ ઘૂસી આવ્યા અને ત્યારબાદ જે બબાલ શરૂ થઈ.
દોસ્તો, આપણે જે સરકાર એમ કહેતી હતી કે તમારી માંગ ખોટી છે, આ માંગને ક્યારેય ના સ્વીકારી શકાય, એમના હાથમાંથી આપણે 10% અનામત આજે અપાઈ દીધી.
આપને અંકિતને કહીશ કે તેઓ એક આ બોર્ડર પણ બતાવે કે જે ચારે બાજુ જે સ્નેહ મિલન છે તેની ચારે ચારે તરફ અત્યારે બોર્ડર મારી દેવામાં આવી છે.
તો દોસ્તો, આ તમામ વસ્તુ આપણે કર્યું છે. અને દોસ્તો, હાર્દિકભાઈ આપણને આટલું અપાયું હોય રાજનીતિમાં આવ્યા વગર, તો આ રાજનીતિમાં આવશે તો શું ના કરી શકે?
માત્ર એક મેઇન ગેટ શરૂ કરવામાં આવ્યો છે જેનાથી જ અવર જવર થઈ શકશે. બીજા જે આજુબાજુની જગ્યા હતી તમામ સીલ કરી દેવામાં આવી છે કે જેનાથી જે વિરોધ કરી રહ્યા છે તે લોકો અંદર ના આવે.
અરે દોસ્તો, કેમ નહીં? ઘણા લોકો એમ કહેતા હતા કે હાર્દિકે આમ કર્યું, હાર્દિકે આમ કર્યું.
જી, આભાર આપનું સમગ્ર માહિતી આપવા બદલ. તો હાર્દિક પટેલ દ્વારા જે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં અંદર ખાને જ પાસના કાર્યકર્તાઓ બાખડ્યા છે અને સ્નેહ મિલન માટે જ્યાં આયોજન કરવામાં આવ્યું હતું તે પાર્ટી પ્લોટ જાણે કે અખાડો બની ગયું હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. પાસના કાર્યકર્તાઓ જ અંદર અંદર બાખડ્યા હતા અને એકબીજા ઉપર હાથાપાઈ કરવા સુધી ઉતરી આવ્યા હતા. અસભ્ય ન બોલવાના શબ્દોનો પણ ઉચ્ચાર કરવામાં આવ્યો હતો. તો ખાસ તો આ સ્નેહ મિલનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલનના બદલે જાણે કે અખાડો બની ગયો હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. તો મીડિયા કર્મીઓ સાથે પણ અભદ્ર શબ્દમાં વાત કરવામાં આવી હતી અને GSTVનો કેમેરો છીનવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો છે. તો પાસના અંદરના લોકો જ વચ્ચે મારામારીના આ દ્રશ્યો સૂચવી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક પાસમાં બધું સમૂહ સૂત્રોપાડ નથી, બે ભાગલા પડી ચૂક્યા હોય તેવું સ્પષ્ટ રીતે આપ જોઈ શકો છો. કાર્યક્રમમાં બેનર માત્ર હાર્દિકમાં ફોટો હતો અને તેના પગલે રોષે ભરાયા હતા અને ત્યારબાદ આ સમગ્ર વિવાદ જે છે તે વધુ ઉગ્ર બન્યો હતો અને ક્યાંક મારામારી સુધી પહોંચી ચૂક્યો હતો. સ્ટેજ ઉપર લાગેલું પોસ્ટર જે છે તે મુખ્ય વિવાદનું કારણ હોવાનું માનવામાં આવી રહ્યું છે. તો હાર્દિકના સમર્થકો દ્વારા આ સમગ્ર ઘટનાને ઢાંકપીછોડો કરવામાં આવી રહ્યો છે અને ક્યાંક ભાજપના કાર્યકર્તાઓ ઘૂસી આવ્યા હોય અને તેમના દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું હોય તેવો પણ આરોપ લગાવવામાં આવી રહ્યો છે. પરંતુ હાલ તો સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે પાસમાં જ બે ફાંટા પડી ગયા છે અને અંદરો અંદર જ પાસ લડી રહ્યું છે, ઝઘડી રહ્યું છે.
કોઈને જ કંઈ પડી નથી તે સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. તો મીડિયા કર્મીઓ સાથે પણ ઝપાઝપી કરવામાં આવી હતી, અભદ્ર વર્તન કરવામાં આવ્યું છે અને GSTVનો કેમેરો છીનવવાનો પણ પ્રયત્ન જે છે તે આ સંમેલનમાં કરવામાં આવ્યું હતું. તો પાસમાં હાર્દિક પટેલના બેનરને લઈને મોટો હોબાળો મચ્યો છે. અલ્પેશ કથિરીયાના સમર્થકો, કાર્યકરોએ હોબાળો મચાવ્યો છે અને કાર્યક્રમ સ્થળની બહાર હાર્દિક પટેલ હાય હાયના નારા પણ લગાવવામાં આવી રહ્યા છે. તો પાસનું આ સ્નેહમિલન કાર્યક્રમ અમદાવાદમાં આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં હોબાળો મચ્યો છે અને કાર્યક્રમમાં બેનરમાં માત્ર હાર્દિકનો ફોટો હતો તેના પગલે રોષે ભરાયા હતા અલ્પેશ કથિરીયાના સમર્થકો અને ત્યારબાદ સમગ્ર મામલો ઉગ્ર બન્યો હતો અને બોલાચાલીથી વધી અને મારામારી ઉપર પાસના કાર્યકર્તાઓ પહોંચી આવ્યા હતા અને એકબીજા ઉપર અંદર અંદર જ મારામારી કરવામાં આવી છે. તો ક્યાંક મીડિયા કર્મીઓ સાથે પણ ઝપાઝપી કરવામાં આવી હતી અને GSTVનો કેમેરો છીનવવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો હતો. તો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે એસપીજીના પ્રમુખ લાલજી પટેલ. લાલજીભાઈ, આપનું સ્વાગત છે. જેવી રીતે દ્રશ્ય સામે આવ્યું છે કે પાસના નેતાઓ અંદર અંદર જ બાખડી રહ્યા છે, લડી રહ્યા છે, આપની શું પ્રતિક્રિયા?
નમસ્કાર. મારે એવું કહેવું છે કે હું પણ એક કાર્યક્રમમાં જ છું, પણ જે રીતે હાર્દિક કોઈને પૂછ્યા વગર અને કોંગ્રેસ જોડે જે કમિટમેન્ટ કર્યા વગર કે ભાઈ અમારા સમાજના મુદ્દા જયારે કોંગ્રેસની કદાચ સરકાર આવશે તો પૂરા કરશે, એવો કોઈ કમિટમેન્ટ કર્યા વગર જયારે 12 તારીખે હાર્દિક જોડાયો કોંગ્રેસમાં, એના કારણે સમગ્ર પાટીદાર સમાજ અને ખાસ તમામ પાસ હોય કે એસપીજીના યુવાનોમાં આક્રોશ હતો અને આક્રોશનો કારણે આજે એની મિટિંગની અંદર એનો સામનો એને કરવો પડે એવું મને લાગી રહ્યું છે.
જી, આપનું કહેવું છે કે ક્યાંક તમારું સમર્થન નથી તેવું લાગી રહ્યું છે. આગામી સમયમાં તમારી રણનીતિ શું રહેશે?
અમારી રણનીતિ એ જ છે બેન કે જ્યાં સુધી પાટીદાર સમાજના જે પ્રશ્નો છે, પાટીદાર શહીદોને ન્યાય અપાવવાનો અને પાટીદાર ઉપર જે દમન થયું એનો ન્યાય અપાવવાનો, આ મુદ્દા જ્યાં સુધી ક્લિયર ના થાય ત્યાં સુધી સમગ્ર આંદોલનના જે પણ ચહેરાઓ છે, જે આગેવાનો હતા, એમને કમિટમેન્ટ સમાજ વચ્ચે આપ્યું હતું કે અમે કોઈ પાર્ટી સાથે જોડાઈશું નહીં, તો એ મુદ્દા જ્યાં સુધી પૂરા નહીં થાય ત્યાં સુધી અમે લડતા રહેશું અને આગામી કાર્યક્રમ એવા આપીશું ઇલેક્શનની અંદર કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય એમના આગેવાનનો અમે વિરોધ કરીશું, અમારા મુદ્દા ક્લિયર કરો પછી ગામમાં પ્રવેશ આપીશું અને બધી જગ્યાએ એમનો વિરોધ કરીશું.
જી ચોક્કસ. લાલજીભાઈ, જેવી રીતે આ સમગ્ર ઘટના સામે આવી છે ત્યારબાદ અંદરખાને પણ ગણગણાટ ઊભો થયો છે અને ક્યાંક એવું કહેવામાં આવી રહ્યું છે કે આ સંમેલન પાટીદારનું છે કે રાજકીય સંમેલન છે?
જો પાટીદારનું સંમેલન છે, પણ જ્યારે કોઈ માણસ રાજકીય જોડાય છે અને એવો આગેવાન જોડાય છે જેને વારંવાર મીડિયાની અંદર અને હજારો લાખોની સભાઓની અંદર પણ વારંવાર કહેલું કે હું કોઈ પાર્ટી સાથે જોડાઈશ નહીં અને ફક્ત ને ફક્ત સમાજના મુદ્દા માટે હું બહાર આવ્યો છું, અને જ્યારે કોંગ્રેસમાં જોડાય છે એટલે યુવાનો અને વડીલો તમામને આક્રોશનો સામનો એને કરવો પડશે એવું મેં વારંવાર પહેલા પણ કહ્યું હતું. અને હજી પણ જ્યાં સુધી ભાજપ કે કોંગ્રેસ અમારા મુદ્દા ક્લિયર નહીં કરે ત્યાં સુધી એનો વિરોધ કરવો પડશે, કારણ કે પોતે પાર્ટીમાં જોડાયો છે અને પાર્ટીના કારણે એનો વિરોધનો સામનો કરવો પડશે. બાકી અત્યાર સુધી તમે જોઈ શકશો કે પ્રજાએ આટલો બધો પ્રેમ આપ્યો હતો અને પ્રેમનો પણ એને જોરદાર ઉપયોગ કરે છે, તો એ રીતે જયારે પાર્ટીમાં જોડાય છે એના કારણે એનો વિરોધ થઈ રહ્યો છે.
જી લાલજીભાઈ, જેવી રીતે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, સ્નેહ મિલન કાર્યક્રમનું, તેને યોજવા પાછળનો હેતુ શું હોઈ શકે?
એ હવે હાર્દિકે આ પાસને આયોજન કર્યું છે, એનો હેતુ શું છે તો મને ખ્યાલ નથી, હું પણ કાર્યક્રમમાં જ છું. પણ મેં કહ્યું ને એ પ્રમાણે આજે જે 12 તારીખે વગર કમિટમેન્ટ કોંગ્રેસનું લીધા વગર જે કોંગ્રેસની અંદર જોડાયો હાર્દિક, એના કારણે જ આજે પાસની અંદર પણ એવા ઘણા બધા યુવાનો હતા કે જેમને મને પણ ફોન કર્યો હતો કે ભાઈ આ જોડાયો એનાથી અમને દુઃખ થયું છે અને જ્યારે પણ કોઈ હાર્દિકનો કાર્યક્રમ હશે એટલે અમે એને વાત કરીશું અને એ મુદ્દા ઉપર એનો વિરોધ કરીશું. એટલે કદાચ મને એવું લાગે છે કે આજે એ કોંગ્રેસમાં જોડાયો એના કારણે એનો વિરોધ થઈ રહ્યો એવું મને લાગી રહ્યું છે.
જી ચોક્કસ. લાલજીભાઈ, જેવી રીતે કહેવામાં આવી રહ્યું છે કે કાર્યક્રમ સ્થળ ઉપર માત્ર હાર્દિક પટેલનો ફોટો હતો, તેના પગલે અલ્પેશ કથિરિયાના સમર્થકોએ આ હોબાળો મચાવ્યો છે, તો ક્યાંક ને ક્યાંક પાસની ટીમ ફરી એકવાર તૂટી રહી હોય, તેમના ફાંટા પડ્યા હોય એવું આપને લાગી રહ્યું છે?
જો બેન, મુદ્દા ઉપર હજારો અને લાખો લોકો અત્યાર સુધી ભેગા થતા હતા અને મુદ્દો ભટકીને જ્યારે લોકો પોતાના સ્વાર્થ માટે કોઈ પાર્ટીમાં જાય એટલે ચોક્કસ સંગઠનના જે સાચા યુવાનો હોય એમને એનો તકલીફનો સામનો તો કરવો પડતો હોય છે. એટલે કદાચ આજે અલ્પેશના જે સમર્થકો છે એમને પણ કદાચ એ મુદ્દાની વાત કરી હોય અને એનો વિરોધનો સામનો કદાચ કરવો પડ્યો હોય.
જી, એટલે આપ એવું માની રહ્યા છો કે હાર્દિક મુદ્દો ભટકી ગયા છે?
ચોક્કસ, જ્યારે હજારો લાખો વખત આપણે બોલ્યા હોય કે સમાજ માટે લડીએ છીએ, સમાજ માટે લડીએ છીએ અને અચાનક તમે કોઈ પાર્ટી અંદર જોડાઓ છો અને એવી પાર્ટી કે જે કોઈ કમિટમેન્ટ કર્યા વગર એને જોડાય છે, એટલે ચોક્કસ એ મુદ્દો ભટકી રહ્યો છે અને પોતાના સ્વાર્થ માટે જ પાર્ટીમાં ગયો છે. બાકી સમાજ આટલો બધો પ્રેમ કરતો હોય, હજારો લાખો સમર્થકો હોય અને તમે પોતાની પાર્ટી કોઈ પણ પાર્ટીમાં જોડાઓ એટલે ચોક્કસ સમાજના જે હિતેચ્છકો હોય એ લોકોનો વિરોધનો સામનો તો કરવો જ પડે.
જી લાલજીભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા.